કાળા કાળા કૃષ્ણજી ઉપર ભગવાન રાધે
ગોવિંદા ગોવિંદા. જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, અત્યારે આપણે 10:15 વાગી રહ્યા છે સવારના અને આજના વ્લોગની શરૂઆત આપણે અત્યારે કરી છે. તો અત્યારે નિયતિ રેડી થઈ ગઈ છે સ્કૂલ જવા માટે. ક્યાં ગઈ નિયતિ? અપ્પુ રેડી થઈ ગઈ? અપ્પુ રેવું નહીં, જવું જ છે અહીંયા.
Hi guys.
આજે ગોરો આવવાની છે. કોને કોને ગોરો આવવાની? ગોરો આવવાની બધાને, એટલે એ કે મારે વાવવાની છે એમ. જવારા વાવવાના જ ને? નહીં, ચલો તો તૈયાર થઈ જાઓ. કોને વાવવાની? તારે રીસુન વાવવાની ને? હા. યુને સ્કૂલેથી લઈને ઘરે આવી છું અને હવે અમે જમવા બેઠા છીએ. તો અહીંયા નિયતિને જો, નિયતિ ખાય છે મકઈ. નિયતિને મકઈ બહુ ભાવે છે, નહીં નિયુ? તો ચાલો, જમવું હોય તો આજે કારેલાનું શાક છે, નહીં નિયુ? વરસાદ આવે ને એટલે કારેલાનું શાક બનાવ્યું છે અમે. નીવની રોટલી ને કારેલાનું શાક. આવડે છે તને એવું? બોલતો આવરે વરસાદ આવરે વરસાદ, એવું નહીં આવડતું? પછી ઢેબરીઓ. અહીંયા તમે જોઈ શકો છો, હવે જવારા વાવવાની તૈયારી થઈ રહી છે. તો હવે થોડા દિવસમાં ગોરો ચાલુ થશે એટલે અહીંયા. સો ગાઈસ, થોડા દિવસમાં હવે ગોરો પણ ચાલુ થશે એટલે જવારા તો એડવાન્સમાં વાવવા જ પડે છે, કારણ કે પછી જવારા ઉગે કઈ રીતના? તો આ વખતે અમે થોડા લેટ પડ્યા છે. આમ તો બીજના જ જવારા વાવીએ છીએ અને આ વખતે પાંચમના આપણે જવારા વાવી રહ્યા છે. તો અત્યારે બધી છોકરીઓ, નાની નાની ઢીંગલીઓ બહુ ખુશ લાગી રહી છે, કારણ કે એમની માટે અત્યારે જવારા વાવી રહ્યા છે એટલે. તુષાર નહીં જાન?
એટલે આમાં વિડીયો ઉતારજે પેલો
ના, હું અહીંયા નહીં, હું ઘરમાં રાતમાં નહીં.
કોણ આ પૂજા બા?
હું નહીં ખસવાની જો.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે માટી અને છાણ છે અને જે આપણે અંદર બિયારણ નાખવાનું છે એ બધું 7 અલગ અલગ બધા બિયારણ છે. તો એ બધું હવે આપણે જવારા વાવવાના છે એમાં નાખવાનું છે.
લેસન કરો.
આમ કેટલો વરસાદ ચડ્યો છે, જબ્બર વરસાદ ચડ્યો છે. હા હા, તો લાયા નહીં બોલ.
તો 15 દિવસ થયા, 15 દિવસ.
વરસાદ પણ જબરજસ્ત ચડ્યો છે. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, રાજુબા છે, મારા માસીજી છે અને હંસાબા છે. ત્રણ જણા અત્યારે જવારા વાવવા માટે મહેનત કરી રહ્યા છે, કારણ કે બધી છોકરીઓના જવારા વાવવાના છે. તો કોળિયા એવું પણ લાવી દીધું છે જવારા વાવવા માટે.
આ ભેગું કરવું છે. પણ બીજના વાવે ને બહુ મોટા થાય.
હા,
માટીના માટી
બીજના ઘણા બીજના વાવે. આ તો પાંચમ થઈ ને.
આ બહુ નથી લેવું પણ
હા, પાંચમ જ થઈ ને તારે.
ખાતર બહુ નહીં લેવું, બહુ ખાતર ગરમ પડે પછી.
બસ હવે.
વાવવા જ પડે ને તો અત્યારે.
રેવા દે કોકનું ફૂટે તો. પછી નાખી દેજે.
બહુ ના ખાતર નખાય.
એન માર છે.
આ બધા ગોળમાં બનાવવા થાય.
સાચી વાત, ગોરમાં બનાવવા થાય. અંકિતા બનાવશે ને ગોરમાં? અંકિતા બનાવશે ને ગોરમાં? કાલે બનાવશું ને? કાલે બનાવ, ચારે બનાવવાનું?
11 છે.
અગિયારસે બનાવવાનું નહીં?
બનાવીને મૂકી સારવાર એટલે હું કઈ
હું કઈ જાય 5 દિવસમાં.
અત્યારથી બનાવીને મૂકી જાય, ફાટી જાય નહીં.
તાપ, સાચી વાત નહીં.
અગિયારસ ના દાળ તો થોડી ગોળો કરવાની, આગલે દાળ સાંજે બનાવો પડે.
કાળા કાળા કૃષ્ણજી તિરુપર ભગવાન રાધે
ગોવિંદા ગોવિંદા.
રાધે ગોવિંદ
ભજન તો ગાતા નહીં.
રાધે ગોવિંદા રાધે ગોવિંદ.
નીનુ આમ આવજે, પડું નહીં.
તારું હોય તારી કાઢ્યો માટે.
અલી જે અપુ આય પટા પટા આય.
સાત વસ્તુ લીધું.
હવે આવે છે જો જોઈ લે.
સાત હજુ પેલા વાલ લેવું રહ્યું ને હજુ.
જવ, મગ, હજુ વાલ એવું રહ્યું ને.
આ તારું મોટું હો.
આમ
આ બાએ પકડ્યું ને. હા,
લાવો.
આ તારું ને?
તાર ચાલો લેવા માટી જ નાખીશું.
આ અપુનું છે.
જે લેવા છે
અપુ બે આવી જજે પછી અહીં, હા જોડે.
આ
એ રીતિકાનું છે.
એ રીતે ચાલુ છે બધા. આપણે તો આ લાયા છે અને આ આપણી સહી.
આ મેં આપ્યું હો. એ લે. એ જોડે નતા વાવવાના.
દાદા કેમ હું નહીં વાવવાનો? આ બધા સન
હંસાબા ને બધા વાવે તો છે.
તું જોઈને પછી જા શાંતિથી, કશું બોલવાનું નહીં.
ના, મને
પણ એવું માટી શાંત હો ખેંચી
નિયતિ બૂમો ના પાડીશ.
માટી નીચે નાખી રાજબા.
એ આવું છે. હાર હાર
નાખો, એક બાજુ મૂકી દો.
એ અપુનું પેલું અપુ મોટે ને પેલું ધ્રુવીન ના બોલાય.
અપુ તાર જવારા વાઈ ગયા, જોઈ
નાખું બિયારણ.
ઓલી ફેર તો નિયતિના બે હાથે મેં પકડ્યા હતા.
ગોળમાં હારા ગોળમાં ઉજ્યો કઈ જરા હારા થાય અમારા એવું પગે લાગો.
આવ જાય તું સાઈડ હેડ, તારું પતી ગયું.
હવે જાઓ બેટા, પછી તારું હવે છે.
હવે આ પતી ગયું.
થઈ ગયું તારું, જા.
તારું થઈ ગયું જોયું.
આ તારું છે હો બેટા,
અને નાનું જીયાનું અને બા બાટલા બીજા તાય પડ્યા છે.
નાનું જે આવે આવું બધાને વા. હા
આ તાય પડ્યા બાટલા.
લાઈ હવે જા બેટા. હો
જા.
ભણવામાં આપણે ધ્યાન રાખવાનું, બધું કરવાનું, કર્યો કરવાની વરત ધ્યાન રાખવાનું.
ભણવાનું ધ્યાન રાખવાનું એ ટાઈમે આપણે જે
ભણવામાં ધ્યાન રાખશો ને તો તમારું બધું સરસ થઈ જશે.
જો મારી દીકુબાઈ કેવું કામે કરતી હતી ને ભણવા માટે.
જા બેટી હો, જો તારા તૈયાર થઈ ગયા.
હવે તૈયાર થઈ જાય હે.
આ તારા તૈયાર થઈ ગયા જો,
આમાં ડોસી ને ડોહો જ
આવાની હતી ના.
તારા પેલા વાઈ દીધા. હા, હવે એમાં મૂકી દો.
તારા ડોસી ડોહો મૂકવાનો રહ્યો. હા,
અને તલ તલ આમ આમ ગોળ પડી
રાજુબાન દાદા બેન, રાજુબાન દાદા બેન.
હા
થોડાક આમ તલ થોડાક થોડાક જ નાખજો. બસ
હો, તલ તો થોડા થોડા તે પોર તો બહુ પડી ગયા હતા.
બસ બસ લો રાજુબા, બહુ ના નાખશો.
આ ધારાવાળી કહેવાય.
પોર તો કેટલા આટલા આટલા થયા તો આટલા આટલા છે.
નાખો થોડું.
કોના કોના વાવે
હા, પૂના બે ના થયા
એમ નહીં, ભલે જીના આવે તો કેટલા નિયાજીના તમારે તો જબુડીના.
એટલે નિયતિ ના આમાં ટોપલી હતી ને
આ વાયા જ ખરા.
આ ઢબુડી ના રે બે, એટલે આમાં લાવ કાઢી કાઢો.
હા
એ ભલે ને સાઈડમાં મૂકી દે.
બરોબર, માટી થોડુંક નાખો.
બધું માટી નાખવાનું છે.
આમાં નાખવાની.
પેલું માટી ઉપર જ નાખ.
ના ના ફોટો પાડી લે.
તાવડીમાં સરસ થાય.
હા આ કેનારમાં તલ ખૂટશે હો.
લાગીએ રો બાપુ, તમે નાખો તો ખરા, હું લાવું બીજા.
લાવું છું તને.
ઉભા રહો રાજુ, નાખો
કેમેરો બંધ.
પાણી સાટી આલજો એટલે પછી લઈ જાય.
પાણી બધાને જર જર છાંટવાનું અને તપેલું બપેલું હોય ગમે તે બગડું
રાજુબા ડોહન ડોસી રો.
ડોસી બે ડોસી
હે ગ્વારમાં બધી કુંવાસીના હારા ઉગજો, વરસાદનું પાણી રેડું છે.
વરસાદનું પાણી
વરસાદનું પાણી રેડો, ભરી રાખી તું શું?
અપુએ ભરી રાખ્યું હતું.
અપ્પુ તો એક્સપોર્ટ. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, અમારે તો આ રીતના જવારા વાવવામાં આવે છે. તમારે કઈ રીતના વાવો છો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચલો રીશુ, રીશિતા,
શું બોલાવે બા?
લીટી તો ચડવાનું છે.
શું કરે તું? ગોરો આવે? બોલો, ચલો જે જે કરો કરો, જે જે.
જે જે કરો, જે જે બેટા, જે જે કરો, જે જે કરો, જે જે.
ચમ છાની માની બેહી જઈશ.
નાખવું છે.
દોરા કાઢે છે રવિ કાકા.
હવે નહીં, પછી પાણી આમાં માય નહીં પાણી તો.
ના બસ, પાણી રાજુબા બહુ પાણી ના નાખ નાખ કરતા.
અત્યારે તો જોઈએ પાણી, જવારા પલળે એટલું પાણી જોઈએ, ન પલળે નહીં તો ફૂકાય નહીં.
પલળે એટલે તો જોઈએ.
અને પણ બાલ્ટી પાણી નીકળી જાય.
આ તો નાખવું પડે.
ડીશમાં મૂકવાની બે મેં ડીશમાં ટોપલી મસ્ત થાય.
હવે એ બધા વેચાતા લાવે, ટોપલીમાં જ હોય રવિ ભાઈ.
જો ભાઈ, મહેનત તો કરી છે, બરાબર ને અંશાલા? તમારા કરમ ધરમ.
સો ગાઈસ, આજનો વિડીયો હવે આપણે અહીંયા જ એન્ડ કરવાના છે અને આજનો વિડીયો તમને મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.